મારું નામ મયુર દિલીપભાઈ કુગસિયા. પહેલી વસ્તુ તો એ, હું ઘરેથી નીકળો, બરોબર, એટલે મારી આગળ સાવ પૈસા નહોતા, બરોબર, પૈસા નહોતા એટલે મને એક મગજમાં વિચાર આવ્યો, મારી પાસે 2000ની બે નોટ હતી એટલે 4000 રૂપિયા થયા, બરોબર. એટલે હું રસ્તામાંથી નીકળ્યો, મને યાદ આવ્યું કે ફાટેલી તૂટેલી નોટ આ મહેતા ટી પોઈન્ટવાળા લે છે, બરોબર. તો હું અહીંયા આવીને મેં પૂછ્યું કે ભાઈ, તમે 2000ની નોટ લ્યો છો કે નહીં? તો એ કે અમે 2000ની નોટ લઈ છીએ. તમે કીધું તમે commission કેટલું લ્યો છો? તો એ કે અમે 2000ની 300 રૂપિયા commission લઈ છીએ. તો મેં કીધું 4000 રૂપિયા છે મારી આગળ, તમે કઈ રીતે લેશો? તો એ કે હું 600 રૂપિયા લઈશ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે મને નોટ બદલી આપો. પરત કરવા ગયો હતો, પણ ત્યારે બહુ લાંબી લાઈનો હતી, બરોબર. ત્યારે મારી પાસે ટાઈમ જીરીક નહોતો, એટલે પછી મેં સાચવી રાખી નોટ. મારી પાસે અત્યારે એ લોકોએ 600 રૂપિયા કાપીને મને આપ્યા છે. આ રીતનું તો હજી તો એક આ જ છે, આના સિવાયના હજી કેટલા હશે એ તો ખ્યાલ નથી, બરોબર. મારા જેવા તો હજી કેટલા દઈને ગયા છે એ ક્યાંય ખ્યાલ નથી. નથી અહીંયા સીસીટીવી લોકોએ રાખેલા. બીજી એક વસ્તુ એ કે બેંકવાળા એમ કહે છે કે 10ની અને 20ની અમારી પાસે નોટ નથી, બરોબર. તો આની પાસે 10ની ને 20ની નોટ ક્યાંથી આવે છે? 400 રૂપિયા commission ઉપર એ લોકો દે છે. 10ની નોટ ઉપર 400 લે છે, 20ની નોટ ઉપર એ 800 રૂપિયા લે છે. તો આમાં કોઈક નાનો માણસ હોય એ મરી જાય છે. હવે આમાં એક જ વસ્તુ એવું છે કે આપણે આમાં કાયદેસરની કાર્યવાહી કરવાની થાય છે કે હજી તો આ એક છે, આના જેવા તો હજી કેટલા હશે ભાઈ.
રાજકોટમાં 2000ની ચલણી નોટોનો કારસ્તાન ચાલી રહ્યો છે. સરકાર દ્વારા જ્યારે 2000ની નોટને પાછી ખેંચી લેવામાં આવી હતી ત્યારે પૂરતો સમય આપ્યો હતો કે લોકોને કે જેની પાસે પણ 2000ની નોટ હોય તે બેંકમાં જમા કરાવી આપે, પરંતુ હજુ રાજકોટમાં એવા કેટલાક શખ્સો છે કે જેઓ કમિશનનો ધંધો ચલાવી રહ્યા છે. હું તમને પરા બજારની અંદરના દ્રશ્ય બતાવી રહ્યો છું મહેતા પેન ડિપોના, કે જ્યાં આ કમિશનનો ધંધો ચાલી રહ્યો છે. 2000ની નોટો લઈ અને જે કહેવાય ને કે 300 કે 400 રૂપિયા કાપી અને પરત બીજા પૈસા આપતા હોય છે. એવા એક ભાઈ છે કે જેને તેમની પાસે 2000ની બે નોટ હતી અને એમને આ મહેતા પેન ડિપોમાં આવી અને પૂછપરછ કરી હતી કે તેઓને એવું હતું કે ફાટેલી તૂટેલી નોટો જે ચલણીની આ લોકો લેતા હોય તો એમને 2000ની નોટ આપવાની પણ અહીંયા વાત કરેલી, ત્યારે એ નોટ ગ્રાહ્ય રાખી સ્વીકારવાની અને તેઓ પાસેથી 4000 લઈ 2000ની બબે નોટ લઈ અને તેમને બાકીની માથેની રકમ જે રહે છે commission કાપીને પરત કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલો rajkot sog police સમક્ષ સુધી પહોંચ્યો છે. આનો video પણ એક વાયરલ થયો છે. ત્યારે પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. હાલ અત્યારે પોલીસની ટીમ દ્વારા અત્યારે તપાસ શરૂ છે. શું છે સમગ્ર વિગત એ તો જાણવાની રહી, પરંતુ રાજકોટમાં આ રીતે કમિશનનો ધંધો ચલાવનારાઓ સામે ક્યાં સુધી તપાસ નહીં થાય એ પણ સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે. જે રીતે 10ની અને 20ની નોટો બંધ છે છતાં પણ આવા લોકો એનો વેપાર ચલાવી રહ્યા છે. 2000ની નોટ ચલણીની પાછી ખેંચી લેવામાં આવી હોય અને કમિશનને જો આ લેવામાં આવતી હોય તો હવે આની ઉપર ક્યારે એક્શન લેવાશે એ પણ જોવાનું રહ્યું. Pratipalsinh Jhala, Rajkot mirror.